નમસ્કાર મિત્રો, અત્યારના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, સમાચાર ઉત્તર પ્રદેશથી આવી રહ્યા છે કે ત્યાં ઉન્નાવ વિસ્તારમાં ભયંકર અકસ્માત થયો છે. બસ અને દૂધના ટેન્કર વચ્ચે ભયંકર અકસ્માત થયો છે. સવારના સવા પાંચ વાગ્યાની આસપાસમાં ડબલ ડેકર બસ અને ટેન્કર વચ્ચે આ અકસ્માત થયો છે. અકસ્માતમાં બસમાં સવાર અઢાર જેટલા મુસાફરોના મોત થયા છે, ઓગણીસ જેટલા લોકો ઘાયલ છે. મૃતકોમાં ચૌદ પુરુષો, બે મહિલાઓ અને બે બાળકોનો સમાવેશ થાય છે. બસ બિહારના સિવાનથી દિલ્હી જઈ રહી હતી. આ અકસ્માત લખનૌ આગ્રા એક્સપ્રેસ વે પર બાંગરમઉ કોતવાલી પાસે થયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે બસનો ડ્રાઈવર સાઈડનો ભાગ સંપૂર્ણપણે કચરગાણ થઈ ગયો હતો. મુસાફરો બહાર પડ્યા હતા ત્યાં તેમનું મૃત્યુ થયું હતું. અકસ્માતનો વીડિયો સામે આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે રોડ પર મૃતદેહો વિખરાયેલા પડ્યા છે. પોલીસે જણાવ્યું કે બસ દૂધના ટેન્કરને ઓવરટેક કરી રહી હતી. આ દરમિયાન તે બેકાબૂ થઈ જતા ટેન્કર સાથે અથડાતા પલટી મારી ગઈ હતી. અઢાર મૃતકોમાંથી સોળની ઓળખ હજુ થઈ નથી. પંદર ઘાયલોને બાંગરમઉમાં અને ચાર ગંભીર રીતે ઘાયલોને લખનૌમાં સારવારમાં હેઠળ મોકલી આપવામાં આવ્યા છે. મિત્રો, વધુ વિગતો માટે જોતા રહો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.